અભી.
તો કેવું છે આરાધ્યા?
અમારે મને
ગુડ મોર્નિંગ, જય મહાદેવ, જય માતાજી. તો આજે આપણે બ્લોગ પહેલો બનાવવાનો છે. ઘણા કહેતા ને તારે બહુ જલસા, બહુ જલસા. આજે આપણે આખા દીન બતાવશું મારે કેવા જલસા ને કેવી બળતરા છે ને કોની કોની બળતરા છે. જોતા રહ્યો આખો દી. હારે આપણું નાઈને પહેલું રૂટિન દિયો બધી. સવાર સવારમાં ચા નાસ્તો મળે કે ન મળે, પણ આરાધ્યાનો દેખી તો રોજ સાંભળવા મળે જ આવો એમનો કરી લો કંકો. આજે માણમાં નીકળવાનો વિચાર કર્યો, આવી ગયો વરસાદ. આજકાલ તો સવારમાં વરસાદ.
જાઓ ને હવે, ટિફિન બની ગયું, આલ્યો.
ઘરમાં આબરૂ નથી, ગામમાં ક્યાંથી હોય?
ગજબ બેઇજ્જતી હૈ.
સાવલા ગામ દાંત કાઢશે. 100 રૂપિયાનું પેટ્રોલ ઇનોવા ક્રિસ્ટામાં પુરાવી છે. કોક ડોહ ભાડશે ને તો દાંત કાઢશે કે આ લોકોને આવી ભૂખ, ઇનોવા ક્રિસ્ટા લઈ નીકળે, હોનું પેટ્રોલ <laughs> થઈ ગયું. હાલ.
કાંટો ચડ્યો. આપણે અત્યારે ઓફિસે પૂકી ગયા એ ભગવાન માતાજીની દયાથી. હવે હું કેવું ઓફિસ તારું?
ધંધા ધ્યાન નહીં દેવું પડે. ડોહા બપોરનો 1 વાગ્યો ભોગતા ભોગતા.
જમવાનું શું છે યાર?
હજી ઓફિસે આવે જમવાનું?
આજ તો ક્યાં ગયો તું એટલે 12 વાગે લગી?
તારા હવે પતાવા ગયા હતા કેફેના બેફેના ઇનોવાના.
સત્યા, તારું શું કેવું હોય?
બસ હમણાં થોડીક વારમાં આવે છે સ્વિગી.
ઓકે.
હા કરો.
1 hour later.
હું સત્ય જ હવારથીના કામ ધંધો કરવી છે ભાઈ. અને સત્યા, આપણા મોટા શેઠ ક્યાં છે?
નાંગડી ગયા, હુઈ ગયા.
બરાબર છે. જો આમાં હવારથીને બળતરાનો ધંધો કરવી છે. અમારા શેઠે દાળ ભાત ખાધા અને શેઠનો અત્યારે જોઈ લો છે કઈ ઉપાધિ. કહેવાય છે ને લુચ્ચો વરસાદ. હા, છે ને લુચ્ચો જ છે. ઓફિસે નીકળો તો વરસાદ નહોતો આવતો, એટલે ટુ વ્હીલર લઈને નીકળો ત્યાં વરસાદ આવી ગયો. બોલો. એ તું એ કોની રહ્યો મામાને ઘરે?
મારી મમ્મી આરે આવ્યો.
સવાર તો ન્યા ઘડી વારમાં અહીંયા આવી ગયા.
હા.
હા, શું કરે હો?
ગેમ રમું છું.
હા કરો, પણ હું નથી માઈ ગયો આપણે.
ઈ તો લેસન કરી નાખ્યું, પછી રમું ને.
હા, હાલો રમો.
હજે માવા દે.
લગાડ.
હાલો, સરદારા પોલીસ સ્ટેશનમાં 100 લાખથી એલજી આ કલાજાના.
આવા પાણિયા એ સામાન ભરી લીધો ને કવિતા જાય છે ને પપ્પાને ઘરે.
આવા છે મારી મામી.
જો આ મારા હારન ઘર, હારન ઘર નહીં બાકી ફેક્ટરી કઈ શકાય. બચ્ચોના મામાનું ઘર. શું બનાવે?
ઢોસા.
ઢોસાનો પ્રોગ્રામ છે.
હા.
કવિતા ટાઈમ પાસ કરતી હશે.
ટાઈમ પાસ કરે, ખાવા નહીં દેવાનું.
હાલો ફટાફટ બનાવો, ભૂખ લાગી છે.
હો, બનાવી.
બનાવવા જાય એક જણો હાડી હકેલે, તમે પકડવા આવો ને તો. હા, તો કાંઈ નહીં, નો ભૂખ લાગી હોય તમને નથી લાગી. 10 વાગે થાય જમવાનું.
આ મને લાગી, એમ નો લાગી હોય તો જવાનું.
હા, તો વાટે બેહો હવે.
રાજા
તમે પકડાવા આવો.
હા,
સારું કામ કરે છે.
તો હું આવી ત્યારની કરું જ છું કામ.
સરસ સરસ.
તમે આવ્યા ત્યારના બેઠા છો.
હું જમાઈ કેવા
જમાઈ જમ જેવા છે જમાઈ.
એ જમાઈને મોડું થાય જમવાનું અભિભાઈ.
જમાઈને બહુ વખાણ ન કરવા, જમાઈ છે ને જમ જેવા બની જાય છે. બહુ વખાણ કરીએ છે ને પછી
અહીંયા મારી વાત થઈ છે કે બીજા કોઈ નહીં?
નહીં, હવે અભિભાઈ તો.
ઈ લાગુ પડે ને બધાયને.
બરોબર.
ગજબ બેઇજ્જતી હૈ.
બોલો, હું કઈ છે તમારે આવો ખાવા એમ આવી જાઓ.
તાર મામાને ખવડે?
એલા કઈ ખાતો જ નથી, ગાંડો હે. બાય.
તાર મામાને ઘેર તું ખાઈને આવ્યો તો ધરાણો નહીં હજી?
નાનો ઢોલાનો
તારે કેટલું ખાવા જોઈએ?
બહુ બધો.
તારે હુવન ટાઈમ મેં જ ખાવા જોઈએ મૂળ તો.
એ તો સાચી વાત છે.
અને તું નથી ધરાણી હજી? ભૂખડા બે માય.
અરે આખું કકલાટ કરીને લેખું તો એમાં હું ઢલાય? કકલાટ ગામની ઢલાવું.
કોણે કકડાટ કર્યો હતો?
વાય
ભાઈને કકડાટ કર્યો હતો? અરે મારા છો,
કરવા નહીં દે કોઈ દી, કે તો નહીં એવું કાંઈ કોઈ દી.
હું તો વીડિયો બધું બતાવવાનો હવે સાંભળાવીને તારું.
હવે ને
આવા પાણીયા છે મામા, આટલા આટલા હસવે ને તો આવીને વાઘ કાઢે.
એવું નથી અભી,
તો કેવું છે આરાધ્યા?
અમારે મને ને ભવ્યને ખાવાનું ખાઈ લઈને પછી અમે મોડે સુધી જાગતા ને તમારે આચર કુચર કાંકનું કાંક ખાવું જ પડે, કાંઈ નાસ્તો કરવો પડે, ગાંઠિયા ને એવું બધું, વેફર્સ ને એવું બધું. નકર પછી કાંઈ ફ્રૂટ પડે તો ફ્રૂટ ખાઈ, કાકડી ખાઈ, મકાઈ ખાઈ, બાકી વરિયાળીનું શરબત પીને હુઈ જઈએ અમે.
તારે કઈ કહેવાનું છે?
તમે
સારા વખતે વરિયાળીનું શરબત તો અમારે જોઈએ જ છે.
હા, તો આપણે સેલી બાકી કાંઈ ન હોય તો તમારે કેન્ડી મંગાવી, અભી કેન્ડી લઈ આવી દો અમને.
ટાઈમે શાક રોટલા ખાઈ લેતું હોય ને તો આ કાંઈ ન થાય.
ઓલી કઈ કેન્ડી આપણે ખાઈ ભવ્ય?
પાનવાળી અને ગુલાબની
એ ગુલાબ પડી 40 રૂપિયાની આવે.
જોયું?
બધા આવતું.
અમારે ક્યાં પૈસા દેવા કા તમારે દેવા?
અમારે તો ખાવાથી મતલબ ને
મફત સવારે ઉઠીને સ્કૂલ ભેગી નો થઈ જાય વેલો.
એટલે થઈ જ જાય.
તો આજે વીડિયો પહેલો બનાવવાની ટ્રાય કરી, જેવો બન્યો હોય એવો તમે જોઈ લેજો કાલે. અને ગમે તો લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. તારે કંઈ કહેવાનું છે ત્યાં?
સબસ્ક્રાઇબ કરજો.
હા, ભૂલી ગયો કહેવાનો. નવું નવું એટલે ખબર ન પડે ને એકચ્યુઅલીમાં. કેટલા વાગ્યા?
12માં 4 બાકી.
12માં 4 બાકી. તો કાંઈ નહીં, વિડીયો એડિટિંગ કરીને હોઈ જાય. બાકી કાલ ફરીથી ટ્રાય કરશું નવો વીડિયો બનાવવાની. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.